Navsari જિલ્લામાં આજે 13 સપ્ટેમ્બર સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના નેશનલ હાઈવે નંબર 8 નજીક ગ્રીડ વિસ્તારમાં પરંપરાગત વિધિ મુજબ જમીન પૂજન તથા લોક જાગૃતિ માટે પ્રતિકરૂપે ભરખી પીવડાવી રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રેલીમાં જિલ્લાભરના આદિવાસી વિસ્તારમાંથી હજારો લોકો ટોળે ટોળા હાજર રહ્યા હતા. હાથમાં બેનર અને પોસ્ટરો સાથે લોકો સરકારે આદિવાસી હકોની અવગણના નવી વિકાસ યોજના લાદી રહ્યાનો વિરોધ કરતા જોવા મળ્યા. જળ, જંગલ અને જમીન હમારો હક છે એવા નારા સાથે લોકોમાં ઉર્જા છલકાતી જોવા મળી હતી.
પ્રદીપ ગરાસિયા, પ્રમુખ, સમસ્ત આદિવાસી સમાજ, ગુજરાત રાજ્ય. આજે 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિન યુનો ઘોષિત છે અને એના નવસારી ખાતે આ કાર્યક્રમ થઈ રહ્યો છે. દેશ અને દુનિયાની અંદર જે આદિવાસીઓ છે એમણે પર્યાવરણનું રક્ષણ કર્યું છે, જળ, જંગલ, જમીનનું રક્ષણ કર્યું છે અને સંદેશો આખી દુનિયાને અને તમામ ભારતના લોકો આપણે આપવા માંગીએ છીએ કે ફક્ત આદિવાસીઓ માટેનો આ કાર્યક્રમ નથી, આ સમગ્ર માનવ જાતિ માટે, સૃષ્ટિ માટેનો કાર્યક્રમ છે. અને એમાં આપણે જો પૃથ્વીને બચાવીશું, પર્યાવરણ બચાવીશું, પ્રદૂષણ ઓછું કરશું, તો આપણે નવી પેઢીને સારું વાતાવરણ જીવવા માટે આપી શકીશું. અને એટલા માટે આદિવાસીઓને જે અધિકારો આપવામાં આવ્યા છે સંયુક્ત રાષ્ટ્ર સંઘ અને ભારત દેશે, એ અધિકારોનો અમલ થાય એના માટે કાર્યક્રમ છે.
આજ રોજ સમસ્ત આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય દ્વારા 13 સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે એક રેલીનું આયોજન કર્યું છે લીલસીકોઈ મેદાન સુધીનું. આજે જે ગ્લોબલ વોર્મિંગની જે પરિસ્થિતિ ઉદ્ભવી છે અને આજે જળ, જંગલ, જમીનનું જે રક્ષણ કરવું તો હોય તો આદિવાસી સમાજે છે અને આદિવાસી સમાજને જ આજે વિસ્થાપિત થવાનો વારો આવી રહ્યો છે. નવા નવા પ્રોજેક્ટો લાવી વિકાસના નામે વિનાશ સરકાર કરી રહી છે. એનો આદિવાસી સમાજ સખત વિરોધ પણ કરે છે. આદિવાસી સમાજે આજ સુધી જે બંધારણીય અધિકારો મળ્યા છે, હજી તો એની માંગો પૂરી નથી કરી શકી સરકાર, અને અન્ય સમાજના લોકો જે બંધારણમાં નથી એવી માંગો પણ પૂરી કરાવે છે. તો આદિવાસી સમાજ આજે મજબૂર છે કે પોતાના જે બંધારણીય અધિકારો બી આપેલા છે એ પણ આ સરકાર આપી નથી રહી, તો એનો અમે સખત શબ્દોમાં વિરોધ પણ કરીએ છીએ. અને આ જે પ્રોજેક્ટો જે આદિવાસી સમાજ જ્યાં જ્યાં છે ત્યાં જ આવા પ્રોજેક્ટો લાવી આદિવાસી સમાજને વિસ્થાપિત કરવાનું જે કામ કરી રહ્યા છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જોહાર, જય આદિવાસી.
Irfan Saiyed, Divyang News, Navsari.